નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું વાસુદેવ વ્હીકલ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જો તમે આપણી યુટ્યુબ ચેનલ વાસુદેવ વ્હીકલને સબસ્ક્રાઇબ ના કર્યો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને પૂરો જોઈને લાઇક, શેર અને કોમેન્ટ કરજો. તો મિત્રો, આજે આપણે જોઈશું વીરકૃપા ઓટો કન્સલ્ટ સિદ્ધપુર કાકોશી ચાર રસ્તા ઉપર આવેલી છે. તો તે એ ગોડાઉનનો વિડીયો તમે જોઈ શકો છો. હવે તમે જોઈ શકો છો, દરેક પ્રકારના tractor નો વિડીયો અહીં આપણે જોઈશું.
મિત્રો, મેસી ફર્ગ્યુસન 1035 ડીઆઈ તમે જોઈ શકો છો. 2005 મોડલનું આ tractor છે. કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો. પાવરફુલ એન્જિનની અંદર તમે જોઈ શકો છો. કિંમતની વાત કરીએ તો 1,95,000 રૂપિયા માત્ર કિંમત રાખેલી છે. એ કિંમતમાં પણ વધઘટ થઈ જશે. કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ખૂબ જ સારી કન્ડિશનની અંદર tractor છે. મેસી ફર્ગ્યુસન 1035 ડીઆઈ, 2005 મોડલ, 1,95,000 રૂપિયા કિંમત છે માત્ર. કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. મિત્રો, બીજું tractor છે મેસી ફર્ગ્યુસન 1035 ડીઆઈ, 2007-8નું મોડલ છે અને કિંમતની વાત કરીએ તો 2,15,000 રૂપિયા કિંમત રાખેલી છે. એ કિંમતમાં વધઘટ થઈ જશે. કન્ડિશન તમે જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશનની અંદર છે. કન્ડિશન મિત્રો, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. 2007-8નું મોડલ છે અને 2,15,000 રૂપિયા કિંમત રાખેલી છે. મિત્રો, મેસી ફર્ગ્યુસન 1035 ડીઆઈ, 2008 મોડલનું આ tractor છે. ટાયર આખા છે નવા. 2008 મોડલનું અને કિંમતની વાત કરીએ તો 2,35,000 રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં વધઘટ થઈ જશે અને બીજી કોઈપણ જાણકારી માટે મિત્રો, નીચે નંબર આપેલો છે, તો એ નંબર પર ફોન કરીને જાણકારી લેવી. કન્ડિશન તમે જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશનની અંદર છે. મેસી ફર્ગ્યુસન 1035 ડીઆઈ. મેસી ફર્ગ્યુસન મિત્રો, બીજું 1035 ડીઆઈ છે. તમે જોઈ શકો છો, 2010 મોડલનું આ tractor છે, 39 એચપી રેન્જની અંદર. મિત્રો, 2010 મોડલનું tractor Massey Ferguson 1035 D I, કિંમતની વાત કરીએ તો 3 લાખ રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં વધઘટ થઈ જશે. ડબલ ક્લચની અંદર આ tractor આવશે. કન્ડિશન તમે જોઈ શકો છો, સારી કન્ડિશનની અંદર છે. 2010 મોડલ, 1035 ડીઆઈ, 3 લાખ રૂપિયા કિંમત, એ કિંમતમાં વધઘટ થઈ જશે. મિત્રો, કોઈપણ tractor ના કિંમતની જાણકારી લેવી હોય તો નીચે નંબર આપેલો છે મેસી, તો એ નંબર પર ફોન કરીને જાણકારી લઈ લેવી. મિત્રો, બીજું tractor છે રાઉન્ડ શેપની અંદર મેસી ફર્ગ્યુસન 1035 ડીઆઈ. કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. 2011 મોડલનું tractor છે અને કિંમતની વાત કરીએ તો 2,85,000 રૂપિયા કિંમત રાખેલી છે. એ કિંમતમાં વધઘટ થઈ જશે. કન્ડિશન મિત્રો, વિડીયોમાં બતાવી રહ્યા છે. ટાયરની કન્ડિશન સારી છે. 2011 મોડલ છે. કિંમત 2,85,000 રૂપિયા, એ કિંમતમાં વધઘટ થઈ જશે.
બાકીની જાણકારી માટે નીચે નંબર આપેલો છે, એ નંબર પર ફોન કરો. વીરકૃપા ઓટો કન્સલ્ટ, સિદ્ધપુર, કાકોશી ચાર રસ્તા ઉપર આવેલી છે. મિત્રો, બીજું પણ રાઉન્ડ શેપનું છે, મેસી ફર્ગ્યુસન 1035. કન્ડિશન જોઈ શકો છો, ખૂબ સારી કન્ડિશનની અંદર છે. મિત્રો, આમાંથી કોઈ પણ ટ્રેક્ટરની તમારે જાણકારી લેવી હોય તો નીચે નંબર આપેલો છે, વીરકૃપા ઓટો કન્સલ્ટ, સિદ્ધપુર, કાકોશી ચાર રસ્તા, તો એ નંબર પર ફોન કરીને જાણકારી લઈ લેવી.
મિત્રો, વિડીયો કેવો લાગે કોમેન્ટમાં જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયોને પૂરો જોઈને લાઇક, શેર અને કોમેન્ટ કરજો.